15 ઓગસ્ટ આઝાદી દિવસની સુભેચ્છા પાઠવતા ભુજના એડવોકેટ શંકર સચદે. આવો જોઈએ તેમણે શું કહ્યું. Story report by Karan Vaghela.
આઝાદીના 77 વર્ષ પૂરા કરી 78મા વર્ષમાં આપણે પ્રવેશ કરી રહ્યા છીએ, ત્યારે સૌથી પ્રથમ આપની ચેનલના વ્યુઅર્સને અને આપની ચેનલ મારફતે સૌને આઝાદી દિનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આઝાદી દિવસની ઉજવણી કરતા હોઈએ ત્યારે પહેલી વાત કે જે રાષ્ટ્રધ્વજ આપણે લહેરાવીએ છીએ એનું માન સન્માન કેમ જળવાઈ રહે એ આપણી ફરજ. રાષ્ટ્રગીત એમાં જે ભાવના વ્યક્ત થઈ છે એ ભાવનાને આપણે રોજબરોજના જીવનમાં અનુસરીએ. અને હું હંમેશા માનું છું કે કોઈ પણ વસ્તુ વિચારતી વખતે અથવા કોઈ પણ વાત કરતી વખતે national interest should be the paramount consideration. આ દેશનું હિત એ જ સર્વોચ્ચ વિચાર હોવો જોઈએ બીજા કોઈ વિચાર કરતાં. અને એ રીતે વિચારીએ તો આજે આપણી આજુબાજુ જે પરિસ્થિતિ છે એ નજરે આ દેશમાં લોકશાહી ટકાવી રાખવી હોય તો રાષ્ટ્રીય એકતા અને સામાજિક સમરસતા ખૂબ જ જરૂરી છે, એ આપણે જાળવી રાખવી જોઈએ. બીજી વાત કે આપણે માત્ર સારું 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 બોલ્યા કરી એનો કંઈ અર્થ નથી. કે 2004ની ચૂંટણી પહેલાં શાઇનિંગ ઇન્ડિયા અને ફીલ ગુડ ખૂબ ચાલ્યું હતું, વાજપેયીજી જ્યારે વડાપ્રધાન હતા ત્યારે, અને એ ચૂંટણી ભાજપ ન જીતી શક્યું. આ ચૂંટણીમાં પણ આપણે જોયું કે 400 કે પાર, 300 કે પાર એ સૂત્રો ચાલ્યા. ન તો 300 કે પાર થઈ શક્યા, ન તો 400 કે પાર થઈ શક્યા. જુદા જુદા પક્ષોના ટેકાથી આજે સરકાર રચાઈ છે. આઝાદીના 77 વર્ષ દરમિયાન જુદા જુદા ક્ષેત્રોમાં સારું કામ થયું છે. ખેત પેદાશમાં વધારો થયો છે, ઔદ્યોગિક ઉત્પાદનમાં વધારો થયો છે, સાયન્સ અને ટેકનોલોજીમાં પ્રગતિ કરી છે, સ્પેસ ટેકનોલોજીમાં પ્રગતિ કરી છે. એ એકને એક બે જેવી વાત છે. પણ જે પાયાના પ્રશ્નો છે કે દાખલા તરીકે મોંઘવારી, તો મોંઘવારી દિવસો દિવસ વધતી જાય છે, એટલે સુધી કે આ દેશના ગરીબ અને મધ્યમ વર્ગને શાકભાજી લેવા પણ પરવડે એમ નથી.
અનાજ સરકાર આપે છે, પણ એ અનાજ પણ ખાવાલાયક નથી મોટે ભાગે. અને આમ પણ હું એમ માનું છું કે કોઈ પણ પક્ષની સરકાર હોય, કોઈ પણ રાજ્ય હોય, એમાં કોઈને કંઈ મફત આપવાની જરૂર નથી, કારણ કે એને કારણે આપણે લોકોને ડિમોરલાઇઝ કરીએ છીએ. અને વાજપેયીજીએ પણ એમ કહેલું કે ભાઈ, इस देश में अनाज मुफ्त देने की आवश्यकता नहीं है, शिक्षा मुफ्त होनी चाहिए, स्वास्थ्य सेवा मुफ्त मुफ्त होनी चाहिए, न्याय मुफ्त मुफ्त होना चाहिए। जहाँ तक और बातें हैं वहाँ तक इस देश के नागरिकों को वो सम्मानपूर्वक जी सके ऐसी परिस्थिति का निर्माण करना चाहिए और यही राष्ट्र के हित में है। આ વાજપેયીજીના શબ્દો છે. બાંગ્લાદેશમાં જે બન્યું એના પરથી આપણે ધડો લેવાની જરૂર છે કે જાન્યુઆરીમાં ત્યાં ચૂંટણી થઈ અને 300 બેઠકોમાંથી 222 બેઠકો શેખ હસીનાની પાર્ટીએ જીતેલી. અને અહીં ચૂંટણી પહેલાં જે બાહ્ય વાતાવરણ હતું એ જ બાહ્ય વાતાવરણ બાંગ્લાદેશમાં હતું. ચૂંટણી પછી પણ એ બાહ્ય વાતાવરણ હતું. એટલે બાહ્ય વાતાવરણથી ગેરમાર્ગે દોર્યા વગર ભીતર શું પ્રવાહ ચાલી રહ્યા છે, ભીતર અંદર સપાટીની અંદર. જાહેર જીવન બે પ્રકારનું હોય છે, એક સપાટી ઉપરનું જીવન, બીજું સપાટી અંદરનું જીવન. તો સપાટીની નીચે જે પ્રવાહ ચાલી રહ્યા હોય એનાથી માહિતગાર થવાની જરૂર છે. અને સપાટી નીચે આપણા દેશમાં પણ જે કંઈ ચાલી રહ્યું છે એના અંગે આપણે વેળાસર જાગૃત ન થઈએ અને જરૂરી પગલાં ન લઈએ તો જે બાંગ્લાદેશમાં બન્યું એ આ દેશમાં ન બને એમ માનવાને કંઈ કારણ નથી. મારો મુદ્દો એ છે કે આપણે આઝાદી ટકાવવી છે, આપણે લોકશાહી ટકાવવી છે. આ દાખલા તરીકે આપણે હિન્દુસ્તાન છે એમાં 80% વસ્તી હિન્દુઓની છે, તો હિન્દુઓના ધર્મસ્થાનો એમાં જેટલો વિકાસ કરીએ એ જાયજ છે, નથિંગ રોંગ ઇન it. પણ માત્ર માત્ર આપણે હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ વાત કરીએ એનો કોઈ અર્થ નથી. કારણ કોઈ પણ દેશમાં ચૂંટણી લડવા માટેના મુદ્દા એ આર્થિક પ્રગતિ, ખેત ઉત્પાદન, ઔદ્યોગિક વિકાસ, સંરક્ષણ અને વિદેશ નીતિ, આ દેશને લાગે વળગે છે ત્યાં સુધી આ મુદ્દા પર ચૂંટણી લડાવી જોઈએ. અને હું માનું છું કે દેશ કક્ષાએ આ મુદ્દા મહત્ત્વના છે. દાખલા તરીકે આપણે હિન્દુસ્તાન છે, એમાં 80% વસ્તી હિન્દુઓની છે. તો હિન્દુઓના ધર્મસ્થાનો એમાં જેટલો વિકાસ કરીએ એ જાયજ છે, નથિંગ રોંગ ઇન it. પણ માત્ર માત્ર આપણે હિન્દુ મુસ્લિમ, હિન્દુ મુસ્લિમ, હિન્દુ મુસ્લિમ વાત કરીએ એનો કોઈ અર્થ નથી. કારણ કોઈ પણ દેશમાં ચૂંટણી લડવા માટેના મુદ્દા એ આર્થિક પ્રગતિ, ખેત ઉત્પાદન, ઔદ્યોગિક વિકાસ, સંરક્ષણ અને વિદેશ નીતિ, આ દેશને લાગે વળગે છે ત્યાં સુધી આ મુદ્દા પર ચૂંટણી લડાવી જોઈએ. અને હું માનું છું કે દેશ કક્ષાએ આ મુદ્દા મહત્ત્વના છે અને રાજ્ય કક્ષાએ પ્રજાને રસ્તાની સવલત મળી રહે, પ્રજાને પાણીની સગવડ મળી રહે, પ્રજાને શિક્ષણની સગવડ મળી રહે, આરોગ્યની સેવા મળી રહે એ જોવાની જરૂર છે. તો એમાં વહેલી તકે આપણે જેટલા જાગૃત થઈ અને લોકોની જે જરૂરિયાતો છે, નંબર 1 કે મોંઘવારીને અંકુશમાં લેવાની જરૂર છે, ફુગાવાને અંકુશમાં લેવાની જરૂર છે, ભ્રષ્ટાચાર જે આ દેશમાં ખૂબ વધી ગયો છે, ખૂબ, એની કોઈ સીમા નથી. ગામડાથી જેને કહીએ ને કે દિનારાથી માંડીને દિલ્હી સુધી દરેક લેવલે ભ્રષ્ટાચાર છે. તો ભ્રષ્ટાચાર ઉપર કાબુ લેવો જોઈએ. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ એ પણ સારી નથી. ઉપરથી આપણે બધું સારું લાગે, પરંતુ ભીતરના જે પ્રભાવ જે આપણે જાણવા મળે છે એને કારણે એમ લાગે છે કે કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ પણ બરોબર નથી. તો કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ પણ બરાબર જળવાય તો જ આપણે આ દેશમાં આઝાદી અને લોકશાહી બંને ટકાવી શકશું. ફરીથી આઝાદી દિવસની પૂર્વ સંધ્યા આપણે મળી રહ્યા છીએ ત્યારે આપણે રાષ્ટ્રભક્તિનો મહિમા સમજીએ, રાષ્ટ્રધ્વજનો મહિમા સમજીએ, રાષ્ટ્રગીતનું મહિમા સમજીએ, રાષ્ટ્રીય એકતાનું મહત્ત્વ સમજીએ, રાષ્ટ્રીય અસ્મિતાની ભાવના કેમ બળવત્તર બને એ આપણે જોઈએ. એ સમયની માંગ છે. એ સમયની માંગને આપણે જો સમજી શકશું અને એને રૂપ આપણે જો પગલાં લેશું તો હું માનું છું કે આ દેશમાં આઝાદી પણ ટકી શકશે અને લોકશાહી પણ ટકી શકશે. અને એનું કારણ છે કે આપણી સાથે અથવા આપણા પછી અથવા આપણાથી થોડાક પહેલાં જે દેશોમાં લોકશાહી શાસન વ્યવસ્થા આવી હતી ત્યાં લોકશાહી શાસન વ્યવસ્થા બહુ ઓછા સમયમાં તૂટી પડેલી. ક્યાંક સરમુખત્યારશાહી આવ્યું, ક્યાંક પ્રમુખશાહી આવ્યું, ક્યાંક ક્યાંક આવ્યું, ક્યાંક ક્યાંક આવ્યું. આપણા દેશમાં સારું છે કે આપણા દેશના સબની સભ્ય લોકશાહી 77 વર્ષથી ટકી છે, આઝાદી 77 વર્ષથી ટકી છે અને લોકશાહી 1950થી ટકી છે. અને હજી પણ એ ન ટકવા માટે કોઈ કારણ નથી, બશર્તે કે આપણે જાગૃત થઈએ અને જે કામ કરવાના છે એ કામ કરીએ, જે કામ કરવાથી દૂર રહેવું જોઈએ એનાથી આપણે દૂર રહીએ. અને અલ્ટિમેટલી આ બધું ત્યારે જ થાય કે કેન્દ્ર સરકાર જાગૃત હોય, રાજ્ય સરકાર જાગૃત હોય અને દેશના નાગરિકો પણ એટલા જ જાગૃત હોય. એમ કહેવાય છે કે eternal vigilance is the price of freedom. સ્વતંત્રતાની કિંમત સતત જાગૃતિ છે. આપણે સતત જાગૃત રહેશું તો સ્વાભાવિક છે કે રાજ્ય સરકારો જાગૃત રહેશે, કેન્દ્ર સરકાર જાગૃત રહેશે અને સૌ જાગૃત રહેશે તો આ દેશમાં આઝાદી ટકી રહેશે અને લોકશાહી પણ ટકી રહેશે અને પ્રજાસત્તાક રાજતંત્ર પણ ટકી રહેશે.